હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? Rekha J Amraniyaના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર સવારમાં જ આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો પૂરો બ્લોગ જોજો ફ્રેન્ડ. અને કારેલાનું શાક છે એ આપણે બનાવવાના છે આજે રેસીપીમાં. અને છાલ નાખી આપણે દઈએ છીએ, જે ફેંકી દઈએ છીએ, એની બદલે આપણે છાલનો પણ આજે યુઝ કરશું. તો દૂધના પાઉચ આવ્યા છે જે ત્રણ, એ ખોલી લેશું. અને પહેલાં પાઉચ મેં ધોઈ અને રાખી દીધા હતા. તપેલું તમે જોયું હમણાં કે મેં ધોયું અને એમાં સેજ આપણે તરીએ પાણી રાખવાનું છે દૂધમાં, એટલે આપણું જે આ ગોલ્ડ દૂધ છે જાડું એ તળિયામાં બેસે નહીં ગરમ કરતી વખતે, તો ખૂબ સરસથી ગરમ થઈ જાય, ઉફાળો આવી જાય. અને મારી અહીંયા સવાર સવારની ચા બનાવીશ. દીવાબત્તી થઈ ગયા છે અને રાતના થેપલા પણ ઘણા બધા પડ્યા છે, તો એ લોકો કહે છે કે નાસ્તામાં અમારે થેપલા હાલશે અને પ્લસ બપોરે પણ ચાલશે. તો રાત્રે એ લોકો જમવા નહોતા આવ્યા, દીપ અને એના ડેડી બે બહાર જમવા ગયા હતા, તો એનું નો રસોઈ કરી રાખી હતી ને પછી એકચ્યુઅલી લોકોને બહાર જમવાનું થયું, તો થેપલા ડબલ વધ્યા છે. તો આજે રોટલીમાં પણ રજા છે. અને આ ફ્રેન્ડ, અહીંયા હું જે સ્ટીલનું બાઉલ છે બાજુમાં, એમાં વધારાના કાંઈ પણ કચરા હોય એ એમાં હું જમા કરું છું. જેમ કે દૂધની કોથળી છે, ક્યારેક ડુંગળી સુધારેલી હોય, દાળનો મસાલો આપણે ક્યારેક મરચાંનો બીટી હોય, એવું કાંઈ પણ વસ્તુ હોય તેમાં નાખું છું. અને બસ આપણે એક કપડું મારી દઈએ અને પછી આપણે સવારની ચાનો નાસ્તાની બધી તૈયારી કરશું. તો પહેલાં હું ઉઠી અને મને એવી ટેવ છે ને કે સીધો પહેલાં ચા જ પી લઉં, પણ આજે મેં મારે બ્લોગ સ્ટાર્ટ કરી દેવો હતો, તો સવારમાં નાહી નાહી અને તૈયાર થઈ ગઈ છું ને તમારી સાથે બધું મારી જે છે દિનચર્યા એ તમારી સાથે શેર કરું છું. તો ફ્રેન્ડ, મને મસાલાવાળી ચા કે આદુવાળી ચા ન ભાવે, તો મારી ચા એકદમ પ્લેન જ હોય છે. એટલે અને પાછી આજે તો જો રોટલી કરવાની નથી, તો એવું પણ વિચારી લીધું કે ઘંટી પણ આજે આપણે ચાલુ કરી દઈશું કે ઓચિંતાનો વરસાદ હમણાં આવે છે, તો વળી પાછું થોડુંક દળી અને સ્ટોપ કરી લઈએ તો પણ પ્રોબ્લેમ ન થાય. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક લાઇટ પણ જાય, તો આપણે લેડીસોને કેટલું બધું વિચારવું પડે કે વરસાદ આવે તો લોટ જોશે ઘરમાં, વસ્તુ જોશે, શાકનો સ્ટોક કરવાનો હોય, ક્યાંય બહાર જવાનું હોય, કોઈ આવવાનું હોય, તો આગળ પાછળ આપણે કેટલા બધા કામના સ્ટોક કરવાના હોય. તો આજે એ જ વિચાર કરી અને પછી ઘંટી ચાલુ કરવાની છું. તો બસ મારી ચા પી લઉં અને સીધી આપણે રસોઈનું છે શાક બનાવવાનું છે ત્યારે જ પાછી તમને હું મળીશ. અને બસ જો જોત જોતામાં મારી ચા થઈ ગઈ છે. અને હા ફ્રેન્ડ, હું સવારે નાસ્તો કરતી નથી, મસ્તની આવી સરસ એકલા દૂધની ચા પી લઉં એટલે મારે સીધા 1:30-2 વાગી જાય છે. અને દીપ અને જગદીશ જ્યારે બંને નીચે આવશે ત્યારે એની ચા છે એ હું બનાવીશ અને આ જ વાસણમાં ઢાંકી અને રાખી દઉં છું અને એમાં જ એ લોકોની ચા બનાવું છું. તો હવે આપણે મળશું હવે સીધા શાક બનાવશું ત્યારે.
તો જો ફ્રેન્ડ, આ કારેલા છે એને ખૂબ સરસથી ધોઈ, ચોખ્ખા કરી અને બાફી લઉં છું. અને હવે બફાઈ ગયા, કુકરમાંથી નીકળી ગયા, ઠંડા થઈ ગયા અને પછી આપણે એનો વઘાર કરશું. તો ફ્રેન્ડ, આવી રીતના એકવાર શાક બનાવજો, ખૂબ સરસ શાક બને છે. ક્યારેય પણ છાલ જવા દેતા નહીં, છાલનો ઉપયોગ આપણે ખાસ કરવાનો છે. અને જ્યારે આપણે બાફીએ ને ત્યારે એની સાથે જ બાફવામાં નાખી દેવાની છે. તો જોયું તમે, અહીંયા અમે તેલ મૂક્યું છે અને થોડું મૂકશું તો પણ કારેલાનું શાક બહુ સરસ થશે. તો 2 ચમચી તેલ મૂક્યું હતું, એમાં મેં લસણની કળી નાખી છે, પછી ડુંગળી નાખી છે અને અહીંયા મેં એક જ ટમેટું નાખ્યું છે, કારણ કે આપણે શાક બનાવશું ને ત્યારે છેલ્લે લાસ્ટમાં હું કહીશ આપણે ખટાશ માટે શું નાખવાના છે. અને આને હવે આપણે થોડુંક એમાં ગોળ પણ એડ કરશું અને થોડી વાર ઢાંકી દઈએ પહેલાં. અને થોડુંક એવું એમ લાગે કે ડુંગળી ગળી ગઈ છે, ટમેટાં ગળી ગયા છે, તો આપણે એમાં થોડોક હવે મસાલો બનાવશું અને ગોળ નાખશું પહેલાં. અને ગોળ એટલો કઠણ છે ફ્રેન્ડ, તો મેં થોડી વાર એમાં ચડવા દીધો પણ ચડ્યો નહીં કે ન ઓગળ્યો, એટલે મારે દસ્તો લઈ પકડી અને પ્રેસ કરી અને થોડોક એને દબાવવો પડ્યો, કારણ કે ગોળ બહુ જ એવો થઈ ગયો હતો. નહીંતર ખરેખર અત્યારે ગરમીમાં ગોળ ઓગળતો હોય, પણ આ એકદમ ગોળ સરસ છે અને ખૂબ સરસ ગોળ છે, એ દેશી ગોળ કહેવાય છે જે. તો એને થોડોક પ્રેસ કરી અને દબાવ્યો છે. અને કારેલાના શાકમાં તો થોડીક આપણે ગળાશ નાખવી જ પડે, તો પણ મેં થોડી જ નાખી છે. તો બસ આવી આપણી બધી વાતો હોય છે. અને હવે આપણે એમાં સરસથી બધા મસાલા કરી અને આપણું જે બાફેલો શાક છે એ નાખશું. તો આપણે થોડુંક ધાણા જીરું પાવડર નાખ્યો છે, કાશ્મીરી મરચું નાખ્યું છે, આ થોડુંક તીખું મરચું છે એ નાખશું આપણે. અને થોડું થોડું એને હલાવતા જશું કે તળિયે બેસે નહીં. અને હા ફ્રેન્ડ, તળિયે બેસશે જ નહીં, કારણ કે પહેલાં તો આપણું લોયું પણ જાડું છે. બીજું કે જ્યારે આપણે એમાં કારેલા નાખીએ એટલે કારેલામાં બફાણા હોય એટલે એમાં થોડોક માઇનર એવો પાણીનો ભાગ હોય છે, એટલે એક રસ સરસ થઈ અને બધું સરસથી થઈ જશે. અને એટલું સરસ શાક બન્યું હતું ફ્રેન્ડ, જ્યારે હું વિડીયામાં વોઇસ અવાજ આપતી હતી તો મને ટેસ્ટ પણ યાદ આવ્યો કે કેટલું સરસ શાક બન્યું હતું. તો દીપ કે હા મમ્મી, બહુ જ મસ્ત બનાવ્યું હતું, તો પાછું પણ એવી રીતના બનાવજે શાક. તો મેં કીધું હા, સાચી વાત છે. તો આપણે હવે એને થોડી વાર ઢાંકી અને રાખી દઈશું. અને જોયું તમે, બાજુમાં થોડું થોડું તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, ખૂબ સરસ કલર પણ આવ્યો છે અને સ્મેલ તો એટલી સરસ આવતી હતી. અને ફ્રેન્ડ, તમારે જો લોટવાળું ખવાતું હોય, જોયું ખટાશમાં મેં અહીંયા ટમેટાનો સોસ એડ કર્યો છે શાકમાં. ટમેટું છે એ એક જ નાખ્યું છે, શાક બધું સરસ મસાલો ચડી ગયો છે, કારેલા પણ આપણે ચડેલા જ છે, ખાલી મસાલો ચડે ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાના છે. તો ટમેટાના સોસમાં તીખાશ હોય અને લસણનો ટેસ્ટ હોય, આદુનો ટેસ્ટ હોય અને કોથમરી નાખીને રેડી કર્યું. અને આજની મારી ડીશ છે, જોઈ શકો છો તમે, મસાલાવાળી ડુંગળી છે, દાળ છે, ગોળ છે, મસ્ત મસ્ત કરેલાનું શાક છે અને મસ્ત ઠંડી છાશ છે. તો હવે ફાઇનલી સ્ટોર રૂમ ખોલું છું. તો ફ્રેન્ડ, જો આ ઘઉંની કોઠી છે અને આ છે એક ચોખાની કોઠી, બાજુમાં તેલના ડબ્બા બે રાખ્યા છે અને બસ ઘરઘંટી છે એને બહાર લઈ લીધી. અને એકવાર તો મારે દળવાનું ત્યાં ચાલુ જ છે. તો હવે દીપા ઉપાડશે તપેલું. તો વજનવાળું છે તો મને દીપ ઘણી હેલ્પ કરે છે.
અરે મારો બોડીગાર્ડ તો જો ભાઈ ભાઈ.
તો ચાલો આપણે ફળિયામાં જાશું, જ્યાં ઘંટી છે ત્યાં.
એમાં છે ઘંટી, ભાખરીનું દળાય છે દીપી. ના ના ના, એમાં ભાખરીનું દળાય છે, એટલે જાડું દરવા નાખ્યું છે જો છે ને.
તો આપણે હવે જોશું, જો ઘંટી પણ ચાલુ છે અને થોડી થોડી બીક પણ છે કે વરસાદ આવશે તો. જો બહારનું વાતાવરણ જે છે એ હું તમને બતાવું છું કે કેવું છે. અને ફ્રેન્ડ, હવે ફાઇનલી છેલ્લે તમને બતાવું છું કે આખો ડ્રમ ભરીને જે તપેલું લઈને આવ્યો તો દીપ, આટલું રોટલીનું દળી લીધું છે, આટલું ભાખરીનું દળી લીધું છે અને સાથે સાથે ચણાની દાળ પણ દળી લીધી છે. પણ મેં વિડીયો કર્યો હતો પણ ખબર નહીં કઈ રીતે ક્લિપ મિસ થઈ ગઈ, કંઈ ખબર ન પડી. હવે સીધું રાત્રે ફ્રી થઈ અને એકદમ સરસથી કીધું ચાલો હવે શું ખાવું છે, તો કે મમ્મી થાકી છે ને તો હવે મને મસ્તની ભાખરી ખાવી છે. અને બાજુમાંથી ગરમ ગરમ સ્ટીમ ઢોકળા આવ્યા હતા. અમારા ફ્રેન્ડ છે બાજુમાં જે માલતીબેન કરીને છે, અમારી બાજુમાં જ રહે છે, લુવાણા છે.
હલો ફ્રેન્ડ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ત્યાં સુધી આપણે રજા લેશું આજના વિડીયોમાં. ત્યાં સુધી તમે સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો અને સબસ્ક્રાઈબ કરીને જાજો નવા હોય તો, અને જૂના હોય તો ન કરતા હો, પાછું કરો તો વયું જાય છે. ઓકે, તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં જલ્દી મળશું. બાય.